પીપળો. પીપળાના વૃક્ષને સનાતન ધર્મમાં વૃક્ષનો રાજા કહેવામાં આવે છે. પીપળાના વૃક્ષમાં બધા જ દેવી દેવતાઓનો વાસ છે. પીપળો સાક્ષાત ભગવાન નારાયણનું સ્વરૂપ છે. ભગવદ્ ગીતામાં પણ ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે બધા જ વૃક્ષમાં પીપળો હું છું. પીપળાને વાવવાથી, તેનું રક્ષણ કરવાથી અને સ્પર્શ કે પૂજા કરવાથી ઉત્તમ સંતાન, સારી સંપત્તિ અને મુક્તિ પ્રાપ્ત થાય છે. પીપળાનો પડછાયો પણ હવન, પૂજા, કથા કરવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો પીપળાના ઝાડ નીચે બેસીને રોજ હનુમાન ચાલીસા અથવા પીપળાના ઝાડ નીચે જે શિવલિંગ હોય તેની રોજ પૂજા કરવાથી દરેક પ્રકારના સંકટોનો નાશ થાય છે. રોજ પીપળાને જળ અર્પણ કરવાથી પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય.